જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે મારુતિ કંપનીની Ciaz જોઈ રહ્યા છો, મારુતિ Ciaz વેચી દેવાની છે. પ્યોર પેટ્રોલ એન્જિનમાં આ Ciaz ગાડી જોવા મળી રહેશે. આ Ciaz વેચી દેવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. મોડલ 2016નું મોડલ, 10મો મહિનો છે, સાચવેલી ગાડી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. VXI plus version આ Ciaz ગાડીનું, વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. અને મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. તમારે જો મારુતિ Ciaz ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર રાજકોટમાં જોવા મળી રહેશે. ડીજી કાર્સમાં રાજકોટ તમને આ Ciaz જોવા મળશે. જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. અને આ ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરીને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. 851123વાળા તે ભાઈના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરીને આ Ciaz ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. તમને રાજકોટ જોવા મળી રહેશે. વિડીયોના નીચે તમને ગાડીના માલિકના નંબર મળી રહેશે. તમે તેમ ભાઈનો કોન્ટેક કરીને વધુ માહિતી મેળવી શકો છો. પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી છે. બ્રાઉન કલરમાં તમે Ciaz જોઈ શકો છો. વન ઓનર ગાડી છે, વીમો પણ શરૂ જ છે. અત્યાર સુધીમાં આ ગાડી 75,000 કિલોમીટર ચલાવેલી છે. સાવ ઓછી કિંમતમાં જ Ciaz ગાડી વેચી દેવાની છે. 75,000 કિલોમીટર ચલાવેલી છે, વીમો પણ શરૂ છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત 4,45,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, ભાવમાં માન રાખવામાં આવશે. જો તમારે આ Ciaz ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ રાજકોટ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો અને આ ભાઈનો કોન્ટેક કરીને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.